marketing યાર્ડમાં કેસર કેરીની આવકમાં એકસો પચાસ મણનો થયો વધારો. જાણો શું રહ્યા આજના marketing yardમાં આવેલ કેસર કેરીઓના ભાવ. ભાવનગર જિલ્લામાં આવેલું મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે અગિયાર મેના રોજ કેસર કેરીની અને મુરબ્બાની કેરીની હરાજી કરવામાં આવી હતી. હાલ બજારમાં ઓછા પ્રમાણમાં તમામ પ્રકારની કેરીઓ દેખાઈ રહી છે, ત્યારે ભાવનગર જિલ્લામાં કેસર કેરીનું પણ આગમન થયું છે. ભાવનગર જિલ્લામાં કેસર કેરીનો ભાવ એક મણના એક હજાર એકસો રૂપિયાથી લઈને ત્રણ હજાર રૂપિયા સુધીનો ભાવ પહોંચ્યો છે, એટલે કે પ્રતિ એક મણના ત્રણસો રૂપિયાનો ઘટાડો થયો છે. તેમજ કેરીની આવકમાં બે દિવસમાં એકસો પચાસ મણનો વધારો થયો છે. ભાવનગરના તળાજા અને જેસર વિસ્તાર કેસર કેરીનો ગઢ ગણવામાં આવે છે. ખાસ કરીને તળાજા વિસ્તારમાં સોસિયા પંથકમાં પણ સૌથી વધારે પ્રમાણમાં કેસર કેરીનું વાવેતર કરવામાં આવે છે અને વેચાણ પણ કરવામાં આવે છે. ત્યારે ભાવનગર જિલ્લાના તળાજા, જેસર, મહુવા સહિતના વિવિધ તાલુકાઓમાં કેસર કેરીના બગીચાઓ પણ આવેલા છે અને હાલ કેસર કેરીની આવક શરૂ થઈ છે. મહુવા તાલુકાના સ્થાનિક વેપારીના જણાવ્યા મુજબ ભાવનગર જિલ્લાના ફ્રૂટ માર્કેટ કેસર કેરીની આવક શરૂ થઈ છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં અથાણાની કેરીના તથા મુરબ્બાની કેસર કેરીની પણ આવક શરૂ થઈ છે. ત્યારે આજે marketing yardમાં કેસર કેરીની હરાજી કરવામાં આવી હતી. યાર્ડમાં કેસર કેરીના પ્રતિ એક મણના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ ત્રણ હજાર રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. જ્યારે marketing yardમાં કેસર કેરીના સરેરાશ ભાવ બે હજાર એકસો ને પચાસ રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. marketing yardમાં નવસો મણ કેસર કેરીની આવક નોંધાઈ હતી. આ સાથે સાથે marketing yardમાં અથાણાની દેશીની કેરીની પણ આવક નોંધાઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ બસો રૂપિયા સુધીના રહ્યા હતા અને ઊંચા ભાવ એક હજાર છસો રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. આ ઉપરાંત આજે marketing yardમાં જમાદાર કેરીની પણ આવક નોંધાઈ હતી. જમાદાર કેરીના પ્રતિ એક મણના નીચા ભાવ ચારસો રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ એક હજાર બસો રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. આ marketing yardમાં બસો મણ જેટલી જમાદાર કેસર કેરીની આવક થઈ હતી. marketing yardમાં જમાદાર કેરીના સરેરાશ ભાવ બે હજાર ત્રણસો ને પચાસ રૂપિયા સુધીના પ્રતિ એક મણના ભાવ બોલાયા હતા. ભાવનગર જિલ્લામાં નવસો હેક્ટર જમીન કરતાં પણ વધારે જમીનમાં મોટી માત્રામાં આંબાની કલમો તૈયાર કરવામાં આવે છે અને ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ ખેડૂતો દ્વારા કેસર કેરીની કલમો તથા કેરી પણ વેચવામાં આવે છે. ત્યારે આજે ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં અગિયાર મેના રોજ કેસર કેરી, મુરબ્બાની કેરી, અથાણાની કેરી, વિવિધ પ્રકારની કેરીઓની હરાજી કરવામાં આવી હતી અને ખેડૂતોને પણ સારા એવો ભાવ મળી રહે છે. કેસર કેરીના રસિયાઓમાં પણ ખૂબ આનંદની લાગણી જોવા મળી રહી છે. ત્યારે ભાવનગરના તળાજા અને જેસર વિસ્તાર કેસર કેરીનો ગઢ ગણવામાં આવી રહ્યો છે. ભાવનગર જિલ્લાના તળાજા, જેસર, મહુવા સહિતના તાલુકાઓમાં કેસર કેરીના બગીચાઓ પણ મોટા પ્રમાણમાં આવેલા છે, જેથી કરીને હાલ કેસર કેરીના ભાવમાં પણ સુધારો જોવા મળી રહ્યો છે.